રામ રામ મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં ને? તો અમે આપણે આવી ગયા છીએ આપણે આ લીમડાભાઈની મુલાકાતે. તો આપણે જો આ શેઢે લીમડાની ફરતી વાડ છે આપણે શેઢે. તો ખાસ કરીને લીમડા વાવવાનું મહત્ત્વ એ છે કે તમારે શેઢે પાળે કડવાશ હોય તો મુંડાનો ઉપદ્રવ ઓછો રહે છે. ને આ જે લીમડાના જે પાન છે એનો ખેતરમાં પણ ઉપયોગ જો કરો તો તમારે પ્યોર ઓર્ગેનિકનો લાભ પણ મળી શકે, જેને કારણે તમારે જે રાસાયણિક દવા ખાતરનો ઉપયોગ ઓછો થાય ને ભૂમિ સુધારક તરીકે પણ આ લીમડાના કામ. અને આપણે જે આ પાસે આંકડો છે, આંકડાના પાન પણ જમીનની અંદર અમુક તત્વો જે ઘટતા હોય એ તમને પૂરા પાડે તમારી જમીનની અંદર. તો આપણો કહેવાનો મતલબ એ છે કે થોડુંક રાસાયણિક મેલી અને દેશી તરફ ભરકો, તો એને કારણે આપણી જે ભૂમિ છે, જે જમીન ઝેર મુક્ત બને. ખૂબ જ લાભ છે આ બધે દેશી ઓર્ગેનિકના. અને આપણે જો તમે સવારમાં ઉઠીને આ ખાલી બે પાન લીમડાના ખાવ ને તો પેટની દરેક સમસ્યાઓથી તમને છુટકારો મળી શકે. ખૂબ જ ઉપયોગી છે આપણા લીમડાનું પાન અને આની ખેતી પણ ખૂબ જ લાભદાયક છે. તો હવે આપણી માંડવી તમને બતાવી દઈ. આપણી માંડવીમાં કોઈ પણ ખાતર નાખ્યા વગરની ઓર્ગેનિક માંડવી. ને વધી વધીને આપણે તો લીમડાના પાન પણ નાખી દઈએ ખેતરમાં, સમજ્યા કે આપણે આ ખાતર આવી ગયું એમ સમજી ને એ પણ આપણા ખેતરમાં ગણ જ કરશે, કારણ કે આ કડવું છે. જો આ કડવો હોય ને એટલા માટે આની વિશેષ મહત્ત્વ છે. જે વસ્તુ કડવી હોય ને એ વસ્તુ સેહત માટે સારી હોય. જો માણસ કોઈ અમુક કડવું હોય તો પણ એ આપણા માટે સારું માની અને ખૂબ એનો કદર અને એની વાત સાંભળવી ક્યારેક. તો આમ કહીને તો કડવાણી બહુ સારી છે આપણા શરીર માટે અને ખેતી માટે. તો વધારે વિડીયો લાંબો કરવાનો થતો નથી, કારણ કે વધારે તમે લોકો જોવો તો આમાં કંઈક આગળ વધશું, બાકી જય સીતારામ કરશું. હવે આપણે આ મગફળી છે, જો આ મગફળી 2 મહિનાની મગફળી થઈ ગઈ છે આપણે.
2 મહિના પૂરા લગભગ થઈ ગયા છે, 99 પર. તો આ મગફળી આપણે 22 નંબર મગફળી છે. તમે જોઈ શકો છો કે અમે પાટલા ભેગું થાવું થાવું છે. આમાં તુવેરનું વાવેતર કર્યું છે. તુવેર આપણે વાવી છે, ફૂલે પુષ્પા નામની તુવેર વાવી છે આમાં. તો હજી તો થોડીક જગ્યા છે એટલે આપણી તુવેર નીહરી જાહે. ત્રણ ત્રણ હાયરું મેલી અને ચોથા પાટલામાં આપણે તુવેર વાવી છે, એટલે ટ્રેક્ટરમાં કાંઈ નડે નહીં. તો આમાં મિની ટ્રેક્ટરથી પડી જાય, બાકી મોટું ન હમાય આમાં. થોડીક જગ્યા વધારે જોઈ, પણ આપણે ઉતાવળ હતી થોડીક વાવવાની, એટલે આપણે આ 22 નંબર મગફળીમાં તુવેરનું વાવેતર કરી દીધું. તો અમે જો આ વરસાદ પાણી કંઈ છે નહીં, એટલે આપણે મેલા ફુવારા. હવે વરસાદ પાણી જેવું કંઈ દેખાતું નથી. આ ભાઈ ઉઘાડ થઈ ગયો છે અને વાદરા બાદરા બધા હકેલાઈ ગયા છે. તો આવતા 10-15 સુધી તો અંબાલાલ પણ આગાહી કરતા નથી. તો એટલે આપણે વધારે વાટ જોયા વગર આપણે ફુવારા મેલી દીધા છે, કારણ કે તુવર ઉગતી થાય તો આપણે વહેલા હાર મોટી થઈ જાય તો પાટલા ઈડા પહેલાં સારી રીતે નીહરી જાય. એટલે આપણે મેલી દીધા ફુવારા. તો 10-15 ફુવારાની હાર છે, એકદમ હાલે છે સારી રીતે. તો હવે આપણે થોડીક આગળ તમને મગફળી બતાવીએ. આ મગફળી છે એ થોડીક ઓલી મગફળી આપણે પહેલાં બતાવી હતી એથી થોડીક એમ માનો ને કે 10થી 15 દી પાછળ છે, તો પણ સારી ગ્રોથ છે અત્યારે મગફળીમાં. હવે મિત્રો, એ જણાવવાનું અમારે ખાસ છે કે તમે જો વધારે પડતો દવાનો ઉપયોગ કરતા હો, વધારે પડતા રાસાયણિક ખાતરો નાખતા હો, તો ખાસ કરીને મહેરબાની કરીને હવે બંધ કરજો. ને આપણી આ જમીન છે ને ભાઈ, હાવ ઝેર જેવી કરી નાખી છે આપણે રાસાયણિક દવા ને ડબલા ને ઠોકી ઠોકી. આપને તો કંઈ લાંબી ખબર દવાઈમાં પડતી ન હોય, એટલે એગ્રોવાળા પાસે જઈએ અને ચાર પાંચ ડબલા ઉપાડી આવીએ. એટલે એને કારણે ભાઈ એક બે વર્ષ તમને લાભ તો સારો દેખાય છે, પણ આપણી જે આવનારી પેઢી છે ને એના માટે ખાસ કરીને નુકસાનકારક છે. અને આ જો 10-15 વર્ષ એક ધારી એવી હાઈ ફાઈ દવાઈઓનો ઉપયોગ કરશું ને પછી આમાં મૂંડા જ આવશે. મૂંડા સિવાય આપણા ખેતરમાં કંઈ બીજું જોવા નહીં મળે, હરપોલિયાનું જ નામ નિશાન નહીં રહે. એટલે જ કહીશ અહીં જે આ બંધ કરો અમે દવાયું બવાયું અને આમાં કંઈક ઓર્ગેનિક તરફ વરો તો આપણા કંઈક છોકરા બે પાંદડે થાહે. ને બાકી તો છે ને ભાઈ, આમાં 15 વર્ષ કરી હાથ નાખ્યા જેવું જ નહીં હોય, ખેડૂતને વેચવાનો જ વારો આવશે એમ કંઈ તો કંઈ ખોટી વાત નથી. તો અમે તમે છે ને આ આપણી મગફળી જો, આમાં કોઈ દવા છાંટી નથી અને છાંટવી નથી. જે માલે માલવા દેવું છે. આગળ તો બહુ સારું હાલે છે.
ને હવે આપણે દોઢક મહિનાની અંદર માલ હકેલાઈ જાય એટલે આપણે ભયો ભયો આમાં ક્યાંય મુંડા બુંડા તમને દેખાતું લાગે છે કે આપણી માંડવીમાં મુંડા છે? નથી. ભગવાનની ઉપરવાળાની મહેરબાની છે. ને આપણે 4-5 વર્ષ થયા તો છે ને ભાઈ, દવાનો નામે ઉપયોગ કર્યો નથી. એટલી કુદરતની મહેરબાની છે કે ઓણ આ વખતે આપણે જ્યાં જમીન ખોદો ને ત્યાંથી ઝીણા ઝીણા હરપોલિયા નહીં રહે. એ વાત યાદ રાખો છે. આપણે જો દવાનો ઉપયોગ કરશું ને તો આ હરપોલિયા છે એ મરી જાહે. આ મરી જાહે ને એટલે મુંડા ઉત્પન્ન થાહે. મુંડા ઉત્પન્ન થાહે ને એટલે આપણે દવા લેવા જાઉં, દવા મુંડા મારવાની લઈ આવશું. એનાથી પાછા ઝીણા ઝીણા કણ હશે ને હરપોલિયાના, એ મરી જાહે. તો અમે આમાં તો ભાઈ કંઈ ખેડૂતનું ભેગું થાય એવું લાગે તમને? મુંડાને મારો તો હરપોલિયા મરે. જો હરપોલિયા વયા જાહે ને તો આપણા ખેતરમાં મુંડા જ આવશે, બીજી તો કંઈ આવવાની સમસ્યા નથી. બાકી કુંડળાને રોજ તો એ બિચારા ખાઈ ખાઈને કેટલું ખાય. શેઢે પારે થોડીક વાડ મારી દેજો, એ કુંડળાને રોજ થોડાક આઘા રહીએ. બીજું તો અમે શું કરીએ? ઘણી સારું વરસ ભગવાને દીધું છે આ વખતે ને વરસાદ પાણી ખૂબ સારા છે, તો મારા કાળિયા ઠાકરની દયા. તો અમે આપણે ઘણો આજે લાંબો બ્લોગ આપ્યો, એટલો બ્લોગ ક્યારે હાંકતા નથી. તો અમે આ બ્લોગને થોડોક વાયરલ કરવા વિનંતી અને જંતુનાશક દવા ખાસ કરીને નો છાંટવાની ભલામણ. બોલવામાં કંઈક ગાંગા પાપા થાય છે, એટલે હવે વિરામ આપી તો વધારે સારું. તો અમે દવાઈ બવાઈનો ઉપયોગ ન કરો તો વધારે સારું મિત્રો. તો ત્યાં સુધી આપણા જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી મિત્રો.